અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી પદાર્થ અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિને સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિઓને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જેથી નાર્કોટિક્સની બદી સદંતર નેસ્તનાબૂદ કરવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન તારીખ ચાર ઓગસ્ટના રોજ એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓ નખત્રાણા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ માણેકભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજા નાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી નખત્રાણા તાલુકાના ખોંભડી નાની ગામના ગેટ પાસે રોડ ઉપર આરોપીના કબજાની રિક્ષામાંથી માદક પદાર્થ ગાંજો દસ પોઈન્ટ એકસો પંદર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ એક હજાર એકસો પચાસના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે પકડી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ નખત્રાણા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે સુલેમાન લખુભાઈ માલાણી મિયાણા, ઉંમર વર્ષ બેતાળીસ, રહેવાસી સુરેન્દ્રનગર ટાવર પાછળ શેરી નંબર બે, મિયાણાવાડા. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી માદક પદાર્થ ગાંજો દસ પોઈન્ટ એકસો પચાસ કિલોગ્રામ અને રિક્ષા જેની કિંમત રૂપિયા એક લાખ આ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી તથા એએસઆઈ જોરાવરસિંહ જાડેજા, માણેકભાઈ ગઢવી, સિદ્ધરાજસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રજાકભાઈ સોધા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, ભાવેશભાઈ ચૌધરી, પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજા, દિનેશભાઈ ચૌધરી, drive police head constable Mahipatsinh Solanki નાહો જોડાયા હતા.